એસ લાઈવ હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સૌરાષ્ટ્રમાં મેઘ કહેર, ચોટીલામાં 18 જ્યારે રાજકોટમાં 17 ઇંચ વરસાદ. વરસતા વરસાદ વચ્ચે અમદાવાદમાં વેપારીઓએ જીએસટીના વિરુદ્ધમાં રેલી યોજી.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महकी महकी।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન અને ગુજરાત ઉપર બે અપર એર સાયક્લોન સર્ક્યુલેશન સિસ્ટમને કારણે ગુજરાતમાં મેઘકહેર જોવા મળી રહી છે, જેમાં ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સરેરાશ 10થી 18 ઇંચ જેટલો વરસાદ ખાબકતા ઠેર ઠેર જળ બંબાકાર જેવા દ્રશ્યો સર્જાયા છે. સુરેન્દ્રનગરના ચોટીલામાં 12 કલાકમાં 18 ઇંચ, ત્યારે રાજકોટમાં 17 ઇંચ, સુબરીમાં 15 ઇંચ, માઉન્ટ આબુમાં 12 ઇંચ, ડાંગ આહવામાં 10 ઇંચ, વલસાડમાં 8 ઇંચ, વઘઈમાં 4 ઇંચ, સાપુતારામાં 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા સ્થાનિક લોકો પારેવાર મુશ્કેલી ભોગવી રહ્યા છે. લખતર નજીક ડેડિયાપાડા પાસે અમદાવાદ સુરેન્દ્રનગરને જોડતો પુલ તૂટી જતા અમદાવાદ તરફ આવતો વાહન વ્યવહાર બંધ થઈ જવા પામ્યો છે, તો થરાદ ધાનેરાને જોડતો કોઝવે પણ તૂટી ગયો છે. રાજ્યમાં મેઘમહેરને જોતા એનડીઆરએફની 5 ટીમો ચોટીલા, ટંકારા, મોરબી, બનાસકાંઠા જેવી જગ્યાએ તૈનાત કરવામાં આવી છે, તો ગાંધીનગરમાં 2 અને વડોદરામાં 3 ટીમો તૈનાત કરાઈ છે. બીજી તરફ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ભારે વરસાદના પગલે આજે સવારે ઇમરજન્સી બેઠક બોલાવી હતી અને પરિસ્થિતિની સમીક્ષા કરી હતી. તેમજ આ પ્રસંગે રાજ્યના મુખ્ય સચિવ તેમજ અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેમને મુખ્યમંત્રીએ જરૂરી સૂચનો આપ્યા હતા. વાત કરીએ રાજકોટ અને જામનગરની, તો રાજકોટમાં 17 ઇંચ જેટલો વરસાદ વરસતા અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યા છે, જેના પગલે સ્કૂલો કોલેજો બંધની જાહેરાત કરવામાં આવી છે. એનડીઆરએફ અને મ્યુનિસિપાલિટી તંત્રે નીચાણવાળા વિસ્તારમાં પાણી ઉલેચવાની કામગીરી હાથ ધરી છે. કોઠારિયા રોડ પર, 150 રિંગ રોડ પર, રાજકોટના રામનાથ મંદિરમાં પણ પાણી ફરી વળ્યા છે. રેલ અંડરબ્રિજ પાસે પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યો છે. રાજકોટના લોધિયા તાલુકામાં આવેલા જેતાકુબા ગામે પાણીના પ્રવાહમાં એક દંપતી તણાયાના સમાચારો પ્રાપ્ત થયા છે, જેમાં પત્નીનો આબાદ બચાવ કરી લેવામાં આવ્યો છે, જ્યારે પતિના મૃતદેહની શોધખોળ ચાલુ કરાઈ છે. રાજકોટની આજી નદી બે કાંઠે વહેવા લાગી છે. વાત કરીએ તો સુરેન્દ્રનગરના ચોટીલામાં 12 કલાકમાં 18 ઇંચ જેટલો વરસાદ ખાબકતા સાયલામાં ખોડી ડેમ ઓવરફ્લો થયો છે. ટીટોડા ગામની પ્રાથમિક શાળાની દિવાલ ધરાશયી થઈ છે. સુરેન્દ્રનગરમાં ભોગાવો નદીનું પાણીનું સ્તર વધતા 5 લોકો ફસાયા છે, જેમને બચાવની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં ગાંધીનગરથી હેલિકોપ્ટરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. મોરબીમાં પણ અનરાધાર વરસાદ વરસતા મચ્છુ ડેમની નજીક નહીં જવા સત્તાવાળાઓએ તાકીદ પણ કરી છે. મોરબીમાં પણ શાળા કોલેજો બંધ રખાઈ છે. મેઘરાજાની તોફાની એન્ટ્રીથી મચ્છુ 2, મચ્છુ 3 ડેમના દરવાજા ખોલી પાણી છોડી દેવામાં આવ્યું છે. બનાસકાંઠાની વાત કરીએ તો ભારે પવન અને ધોધમાર વરસાદ વચ્ચે અહીંયા પણ દાંતા, ડીસા, દાંતીવાડા, અમીરગઢ, વિજયનગર, પોશીના, ખેડબ્રહ્મામાં સરેરાશ 3 થી 5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. જ્યારે અંબાજીમાં ધોધમાર વરસાદ પડતા પરિસ્થિતિ જળબંબાકાર થઈ છે, જેના પરિણામે રેસ્ક્યુ ટીમને રવાના કરવામાં આવી છે. દાંતીવાડાના ડેમોમાં પણ 30 ફૂટ જેટલા પાણીનો વધારો થયો છે. બનાસકાંઠાના થરાદ ધાનેરા રોડ પરનો કોઝવે પણ તૂટ્યો છે. જ્યારે અમદાવાદમાં પણ અવિરત વરસાદ ચાલુ રહ્યો છે અને જેમાં હળવાથી ભારે ઝાપટા વરસાદના પડી રહ્યા છે, જેને પગલે સાબરમતીમાં પણ પાણીની સપાટી વધી છે, જેના કારણે વાસણા બેરેજના દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. જ્યારે નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાયાના સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. આમ સમગ્ર રાજ્યમાં મેઘરાજાની મહેરની સાથે કહેર જેવો વરસાદ વરસી રહ્યો છે. તંત્ર સાબદું થઈ ગયું છે, જ્યારે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા પ્રજા પરેશાનીનો સામનો કરી રહી છે.
જીએસટીના વિરોધમાં અચોક્કસ મુદતની હડતાલ પર ગયેલા કાપડ બજારના વેપારીઓએ વરસતા વરસાદમાં પણ આજે સવારે ન્યૂ ક્લોથ માર્કેટથી રેલી યોજી હતી, જે આસ્ટોડિયા થઈ તિલકબાગ, એલિસ બ્રિજ, આશ્રમ રોડ ખાતે વેચાણ વેરા ભવન ખાતે વેટ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વેપારી મહાજનોની મોટી સંખ્યામાં આ રેલીમાં જોડાયા હતા. વરસતા વરસાદને કારણે રેનકોટ તેમજ છત્રીઓ લઈ વેપારીઓ આ રેલીમાં જોડાયા હતા. જીએસટી હટાવોના પ્લેકાર્ડ પણ રજૂ કરવામાં આવ્યા હતા. વેપારી સૂત્રોના જણાવ્યા મુજબ જીએસટી નાબૂદ કરીને જ જંપીશું તેવો સૂર તેમનો લાગી રહ્યો હતો. આ લડત લાંબી ચાલશે તેમ પણ તેઓ જોઈ રહ્યા છે. સરકાર ખોટી રીતે જીએસટી અમલમાં મૂકી અને વેપારીઓને જેના લીધે વેપારી પરેશાન થઈ રહ્યા છે તેવું કાપડના વેપારીઓ જણાવી રહ્યા હતા. આવેદનપત્રમાં એવી માંગ કરવામાં આવી છે કે જીએસટીને કારણે કાપડના વેપારને મોટું નુકસાન જાય તેમ છે, જ્યારે કેટલાક નાના વેપારીઓને પોતાના ધંધા બંધ કરવાની નોબત આવે તેવું પણ છે. કેન્દ્ર અને રાજ્યના મંત્રીઓ કાપડ વેપારીઓના પ્રશ્નને તાકીદે ઉકેલ લાવે તે માટેના પ્રયાસો હાથ ધરવા જોઈએ. કાપડ વેપારીઓની સાથે અન્ય વેપારી મહાજનો પણ આ રેલીમાં જોડાયા હતા. રેલી શાંતિપૂર્ણ રહી હતી અને પોલીસનો ચાંપતો બંદોબસ્ત હતો. આગામી દિવસોમાં આ અંગે વેપારીઓ બેઠક યોજી વધુ નિર્ણય કરશે. જીએસટીની આ રેલીના કારણે આશ્રમ રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા હતા, પરંતુ રેલી શાંતિપૂર્ણ પસાર થતા પોલીસ તંત્ર તેમજ તંત્રએ રાહતનો દમ લીધો હતો. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.